ગોંડલ તાલુકાના પાટીદળ ગામે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યુનિટી સિમેન્ટની સ્થાપના ચેરમેન એમડી ડી મોહનભાઈ ચોવટિયા દ્વારા કરવામાં આવી છે યુનિટી સિમેન્ટની વાર્ષિક ક્ષમતા એક મિલિયન ટન છે નજીકના ભવિષ્યમાં યુનિટી સિમેન્ટ તેમના વર્તમાન પ્લાન્ટની ઉત્પાદન ક્ષમતા એક મિલિયન ટન અને બે હજાર અંત સુધીમાં વાર્ષિક બે મિલિયન ટનનો નવો પ્લાન્ટ સ્થાપવાની યોજનામાં કાર્યરત છે પીએમસી ગ્રુપ સિમેન્ટની સાથે સોલાર પ્લાન્ટના બિઝનેસમાં પ્રસ્થાપિત થવાની ગતિવિધિઓમાં આગળ વધી રહ્યું છે બાંધકામ ક્ષેત્રમાં એક દાયકાનો અનુભવ યુનિટી સિમેન્ટને શ્રેષ્ઠ ગુણવત્તા અને ઉત્તમ સર્વિસ પૂરી પાડવા માટે પ્રેરણા આપી રહી છે ખૂબ જ ટૂંકા સમયમાં બ્રાન્ડ બનવાનું ધ્યેય ધરાવતી હોવાનું ચેરમેન પુનિતભાઈ ચોવટિયાએ જણાવ્યું હતું યુનિટી સિમેન્ટના મૂલ્યો અને ભાવનાઓને એકત્રિત કરવાનો દ્રષ્ટિકોણ અને ગ્રાહકોને તેમના બાંધકામને અજોડ શક્તિ પ્રદાન કરવા માટે યુનિટી સિમેન્ટ તથા તેના ઉત્પાદનો અને સેવાઓ તથા બાંધકામના ઉદ્યોગમાં કરવા માટે આતુર છે પુનીત ચોટિયા મારું નામ યુનિટી સિમેન્ટના ચેરમેન કમ મેનેજિંગ ડાયરેક્ટર અમે જીપીબીએસ ગ્લોબલ પાટીદાર સમિટ બે હજાર ચોવીસની અંદર પ્લેટિનિયમ સ્પોન્સરશિપ આપી અને અમારો સિમેન્ટ પ્રોડક્ટ જે અમે બે હજાર ચોવીસમાં એકવીસમી સદીની અમે નવી સિમેન્ટ લઈને આવી રહ્યા છીએ અમારી નવી સિમેન્ટ પ્રોડક્ટ નવી જમાનાની ગ્રીન સિમેન્ટ લઈને અમે આવી રહ્યા છીએ અને જીપીબીએસની અંદર દેશના વિકાસ માટે જે ગ્લોબલ પાટીદાર સમિટમાં અમારું પ્લેટિનિયમ સ્પોન્સરશીપનું અમારું જે આપવાનું થયું છે એ બદલ અમે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટના હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારી સિમેન્ટથી દેશના વિકાસ માટે અમે કામ કરવામાં છે ગુજરાતની અંદર જે ગુજરાતના વિકાસ માટે પણ આપણે ખૂબ જ અગત્યનું અને મહત્વનું પરિબળ અમે વિકાસના કામમાં અમે અમારું યોગદાન આપી શકીએ એના માટે થઈને યુનિટી સિમેન્ટ અમે બજારમાં અને માર્કેટમાં આવી રહ્યા છીએ અમારી સિમેન્ટ સિમેન્ટ પ્લાન્ટ તો ઘણા બધા વર્ષો જૂના છે તો અમારો જે નવો સિમેન્ટ પ્લાન્ટ એકવીસમી સદીનો નવી ટેકનોલોજીનો આખો ઓટોમેશન મેઇન એર વગરનો ઓટોમેશનનો પ્લાન્ટ છે અને અમે ઇકો ફ્રેન્ડલી સિમેન્ટ એન્વાયરમેન્ટ ફ્રી કે જે પોલ્યુશન મુક્ત સિમેન્ટ હોય એ નવી સિમેન્ટ લઈને અમે આવી રહ્યા છીએ